સરદાર સરોવર નર્મદા ડેમ તેની સંપૂર્ણ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર ની સર કરવાથી હવે માત્ર નવ્વાણું સેન્ટીમીટર છેટો છે. ઉપરવાસમાંથી નર્મદા જળાશયમાં પાણીની આવક એક લાખ ચાર હજાર ક્યુસેક થઈ રહી છે. જેની સામે ડેમના પાંચ દરવાજા અને આરબીપીએચ થકી કુલ બાવન હજાર બસો ઈઠ્યોતેર ક્યુસેક પાણી નદીમાં ઠલવાઈ રહ્યો છે. જ્યારે કેનાલ હેડ પાવર હાઉસ દ્વારા વીજ ઉત્પાદન બાદ મુખ્ય નહેરમાં બાવીસ હજાર સાતસો ત્રીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યો છે. ભરૂચના ગોલ્ડન બ્રિજે નર્મદા નદીની સપાટી સતત ઘટીને દસ પોઈન્ટ ઓગણ પચાસ ફૂટી પહોંચી છે નર્મદા ડેમના પાયાથી ઊંચાઈ એકસો ત્રેસઠ મીટર છે એટલે કે ડેમ છપ્પન માળાની બિલ્ડિંગ જેટલો ઊંચો છે હાલની એકસો સાડત્રીસ પોઈન્ટ ઓગણ સિત્તેર મીટરના જળસ્તર જોઈએ તો ડેમ પિસ્તાલીસ પોઈન્ટ છાસઠ માળની બિલ્ડિંગ જેટલો ભરાઈ ચૂક્યો છે વર્ષ બે હાજર સત્તર માં સુપ્રીમ કોર્ટ ડેમના ત્રીસ દરવાજા બંધ કરવાની પરવાનગી આપ્યા બાદ સૌ પ્રથમ બે હાજર ઓગણીસ માં નર્મદા ડેમ તેની સર્વોચ્ચ સપાટી એકસો નર્મદા નદીના નીરના વધામણા કરાયા હતા જે બાદ ડેમ બે વખત ભરાઈ ચૂક્યો છે હવે નર્મદા ડેમ પાંચમી વખત તેની પૂર્ણ સપાટી સુધી છલોછલ ભરાવવા માત્ર અમુક સેન્ટીમીટર દૂર છે ત્યારે આગામી દિવસોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નર્મદાના નીરના વધામણા કરવામાં આવે તેવી શક્યતાઓ પ્રબળ બની રહી છે